ભવિષ્યમાં કાશ્મીરને પ્રમોટ કરવું કેમ? કેમ કે કલમ ત્રણસો સિત્તેર હટ્યા પછી બધા ટુરિઝમ ઇન્ડસ્ટ્રીએ બહુ મોટા પ્રમાણમાં કાશ્મીરને પ્રમોટ કર્યું હતું અને ત્યાંના લોકો પણ ખુશ હતા કે આટલું ટુરિઝમ આવી રહ્યું છે. ગઈકાલે જ્યારે હુમલો થયો ત્યાં પછી ત્યાંના લોકલ લોકો જોડે વાત થઈ હતી તો તે રીતસરના એક એમની આંખ આંખોમાંથી આંસુ જતા હતા અને કહેતા હતા કે જો આ રીતે થશે તો અમારી રોજી રોટી ભાંગી પડશે. અને તે લોકો લોકલ લોકો જે આ ઘટના સાથે સંકળાયેલા નથી તે પણ ત્યાં કેન્ડલ લાઇટ તેમ કેન્ડલ લઈ અને રોડ ઉપર ઉતરેલા હતા કે પ્લીઝ અમને અમારું કાશ્મીર જેવું છે તેવું રહેવા દો. અને લોકો જે આવે છે ટુરિઝમ, ખાસ કરીને જે ટુરિસ્ટ ઉપર એટેક થયો છે તે એક બહુ દુઃખદ ઘટના છે. એટલે હવે સો ટકા આમાં પ્રવાસીઓ એક વખત કાશ્મીર જતા એમને ડર લાગશે. અને બધા જે લોકો કાશ્મીરનું બુકિંગ કરે છે ટુરિઝમ ઇન્ડસ્ટ્રીમાં જે ટ્રાવેલ એજન્ટો, એમને પણ આજે ઘણા ઘણા પચાસ ટકા લોકોને કાશ્મીર ભલે કેન્સલેશન ચાર્જ લાગે પણ કાશ્મીર નથી જવું આવું એક મક્કમ એને નિરાધાર કરેલ છે. એટલે ટુરિઝમ ઇન્ડસ્ટ્રીને સો ટકા આ હુમલાથી ફટકો પડશે એવું મારું માનવું છે.